જય રામાપીર. થાનગઢથી હું ગોવિંદભાઈ ગઢવી. અમારે થાનગઢમાં અંદાજે 45થી 50 વર્ષના ગાળામાં જે ઘણા વર્ષોથી એક જે વર્ષોની પરંપરા જે જાળવી રાખતું એક ગ્રુપ એટલે કે અમારું થાનગઢ રામા મંડળ અવિરત સેવા છેલ્લા 45-50 વર્ષથી કરી રહી છે. એ સેવામાં તમે જુઓ તો દર વર્ષે અષાઢી બીજના દિવસે સમગ્ર ગામ ધુવાડા બંધ હોય છે અને સમગ્ર ગામ આવીને બાપાનો પ્રસાદ અહીંયા લે છે. અને એ સિવાય જો આ રામા મંડળની વાત કરી તો જ્યારે જ્યારે દેશમાં, રાજ્યમાં, ગામમાં જ્યારે જ્યારે કંઈ એવી દુર્ઘટના ઘટે, જ્યારે આ મંડળની ગામને જરૂર પડે, દેશને જરૂર પડે, રાજ્યને જરૂર પડે, ત્યારે આ મંડળે એના માટે જે જે થયું છે એવી કોરોના મહામારી, અનેક રોગોમાં અને આપાતકાલીનમાં, જ્યારે વરસાદમાં, જ્યારે ગમે એવા વાતાવરણમાં જ્યારે આ રામા મંડળ અવિરત જ્યારે જ્યારે એનાથી જે સેવા થઈ છે એ સેવા સતત ચાલુ રાખે છે. જ્યારે પદયાત્રીઓ અહીંયા થાન ચોટીલા રોડ ઉપર જ્યારે હાલી નીકળે છે ત્યારે એમને અહીંયા વિશાળ વિસામો આપવામાં આવે છે, ભોજન આપવાની વ્યવસ્થા કરવામાં આવે છે. અને સાથે જ જ્યારે વિશ્વ પ્રખ્યાત તરણેતર મહારાજનો જ્યારે તરણેતર મેળો જ્યારે અહીંયા ભરાય છે ત્યારે એ મેળામાં પણ અવિરત સેવાનો અહીંયા ભોજન પ્રસાદનો લાભ સર્વે મેળામાં આવતા યાત્રીઓને આપવામાં આવે છે. આવી આ રામા મંડળના તમામ સભ્યોની અને રામદેવપીર મહારાજની એની પૂરણ કૃપાથી આ બધી અવિરત જે સેવાનો ધોધ છે એ વર્ષોથી ચાલી આવે છે અને આગળ પણ ચાલતો આવશે.
બોલો રામા પીરની જય. આજરોજ અષાઢી બીજ નિમિત્તે અમારું થાનગઢ રામા મંડળ ભવ્ય અહીંયા મહાપ્રસાદનું આયોજન રાખેલ છે, જેમાં થાનગઢ નગરની 18 વર્ણની જનતા મહાપ્રસાદ લેવા માટે પધારે છે. અને અમારું થાનગઢ રામા મંડળ પણ અમારું 2 દિવસ અમે રમીએ છીએ. તો એ સિવાય અમે અહીંયા તરણેતરના મેળામાં બહુ સરસ મજાનું અન્નક્ષેત્ર પણ ખોલવીએ છીએ અને ગામનો પણ ખૂબ ખૂબ ફાળો છે અને એટલા સ્વયંસેવકો પણ અહીંયા મહેનત કરી રહ્યા છે. અને અમારું રામા મંડળ દ્વારા સરસ મજાનું મહાપ્રસાદનું આયોજન અમે દર વર્ષે કરીએ છીએ. અંદાજે 50 વર્ષથી અમારે આ રામા મંડળ ચાલુ છે અને 50 વર્ષથી અમે મહાપ્રસાદનું પણ આયોજન રાખીએ છીએ. તો હું ગામ નગરજનોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે કાયમ માટે એ અહીંયા ફાળો પણ આપતા રહે છે. જય રામદેવજી મહારાજ, જય અલખદાસ.
જય રામાપીર. બકુલસિંહ રાણા, ભોયરેશ્વર રામા મંડળનો એક નાનો એક સ્વયંસેવક છું. ભોયરેશ્વર રામા મંડળ છેલ્લા 50એક વર્ષથી અહીંયા પોતાનું આખ્યાન રમી અને પોતાની જે રોજીરોટી આમાંથી જે મળે છે એ બધી મંદિરના અર્થે, ધર્માદા અર્થે વાપરવામાં આવે છે. જ્યારે જ્યારે કુદરતી આફત આવે કે ગામમાં જ્યારે પણ બીજી જરૂરિયાત હોય છે ત્યારે અમારો રામા મંડળ ખડે પગે ઊભું હોય છે. એ સિવાય 3 દિવસ માટે તરણેતરના મેળામાં જે બધા દર્શનાર્થી આવે છે તેના માટે અમે 3 દિવસ 24 કલાક માટે અન્નક્ષેત્ર ચાલુ કરી છે.
અને આ બીજ ઉપર તો અમે લગભગ સતત એકાદ મહિનાથી અમારા સ્વયંસેવકો અહીંયા ખડે પગે સેવા આપે છે. એ સિવાય ગામના લોકોનો અને દાતાનો પણ સહયોગ મળી રહ્યો છે અને અંદાજે 8થી 10 હજાર પબ્લિક અહીંયા અમારે અહીંયા પ્રસાદ લે છે. અઢારે વરણ માટે અહીંયા અમારું મંદિર 24 કલાક માટે ખુલ્લું છે. આવતા જતા યાત્રાળુ માટે પણ અમારે 24 કલાક 365 દિવસ રહેવાની પણ સગવડતા હોય છે. રહેવાની, જમવાની પણ અહીંયા રામા મંડળ દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવે છે. અસ્તુ, જય રામાપીર.
હું રામા મંડળનો એક સ્વયંસેવક અને આ અમારું રામા મંડળ આજથી 50એક વર્ષથી આ પરંપરા ચલાવી રહ્યું છે. રામા મંડળની અંદર બધાએ અઢારે વર્ણો આજે અષાઢી બીજ અમે મહોત્સવ મનાવી રહ્યા છીએ. એનો પ્રસાદ લેવા માટે થાનગઢની નગરજનો જેઓ અહીંયા એકતાથી બધાય પ્રસાદીનો લાભ લે છે અને આના સહભાગી બધાય બને છે. અને આ રામા મંડળની અંદર અમારા ભૈરેશ્વર વિસ્તારના સ્વયંસેવકો, ગામના ગ્રુપો બધાય આ જહેમત ઉઠાવી અને ખાસ કરીને અમારા રામા મંડળ જો રમી, રામા મંડળ રમી રમી આ ભવ્ય મંદિર બનાવ્યું છે અને આવડો મોટો વિકાસ કરી રહ્યા છે. એ બદલ હું ગામજનોનો અને રામા મંડળ અને બધાય અઢારે વર્ણોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ પરંપરા અમારી આજ કાલ કરતાં 50 વર્ષથી ચાલી રહી છે. સાથે અમારા રામભાઈ ભરવાડ પણ છે, અમારા એવા મોટા ગ્રુપના ભાઈ બકુલસિંહ રાણા છે અને બધાય મંડળનો અને બધાય ભાઈઓનો, માલધારી સમાજ જેઓ સવારથી તે સાંજ સુધીનું એક પણ દૂધ આજે અમારું ક્યાંય ડેરીએ દેવામાં આવતું નથી. ઘરે ઘરેથી આ દૂધ આવે છે અને ઓછામાં ઓછી અમે 100 મણની દૂધપાકની ખીર બનાવી છે. અને છેલ્લા 3 વર્ષથી અમે એવું વિચાર કર્યો કે ભાઈ દૂધપાક પૂરી શાક એનો પ્રસાદ ચાલુ કર્યો. માણા ધર્મપટ પ્રસાદ લે છે અને મોટી મોટી બહેનો પણ પ્રસાદીનો લઈ જાય છે. અહીંયા બધાય સૌનો એકતાનો આ મંદિરનો આભાર છે. જય રામાપીર.